કલમ કયો કાયદો કે બત્તી ન કરતા આપણા બાપાની સીમમાં. રાત્રે જતી આવતી વખતે ખેડૂતે ખેતરે જવાનો જે રસ્તો છે, આવવા જવાનો રેવન્યુ રસ્તો, રાત્રે નહીં જવાનું, સવારે નહીં જવાનું, એ કલમ ને કાયદો સાહેબ જો આપણને જણાવી દે તો આપણે બધા એને પાળવા. એ કાયદાનું નામ, એ કલમ માનની સાહેબ આપણને જણાવે. શાંતિ સાંભળજો.
હા, બોલો બોલો સાહેબ, બોલો.
સાહેબ, જનતાની request, જનતાની request, જનતાની request.
સાહેબ, સાહેબ, બોલો.
તમારા બધા વતી સાહેબને પ્રશ્ન પૂછવો છે કે આની કલમ કઈ? હવે સાહેબની જે કાંઈ લિમિટેશન મર્યાદા હોય, સાહેબ એવું કહેવા માંગે છે કે હું માત્ર આવેદન પત્ર લેવા આવ્યો છું.
જંગલવાળાની દાદાગીરીના કિસ્સા સાંભળ્યા પછી મને તો એમ થાય છે કે હવે છે ને આ ઇકોઝોનનું જે થવું હોય થાય, એક વખત અહીં રહેવા તો વહી આવવાનું જ છે અને જોઈ લઈશું કોણ છે પાણીવાળો. સરકારી લુગડા પહેરીને હોશિયારી મારવા વાળા છે, એની ઠેકાણે તો પાડવા પડશે. તમને આપી છે સરકારી નોકરી, મેં કરેલી છે એક નહીં બે નોકરી, 4 વર્ષ પોલીસમાં રહ્યો, 2 વર્ષ ક્લાર્ક રહ્યો પ્રાંત ઓફિસનો. કોક માણસને પ્રેમ આપવાનો હોય, આદર આપવાનો, સત્કાર આપવાનો, કામ થાય તો કરવાનું, ન થાય તો હાથ જોડીને ના પાડી દેવાની. આ તો રોજ જાગીને દાદાગીરી, ગમે એને મારી લેવાના, ગમે અહીંયા તો એના ને એના મારી લીધા સાસણમાં, અંદર અંદર નાચમાં ડખો. દોસ્તો, આ હાલે નહીં.
જંગલ ખાતું જાય તેલ પીવા, જાય તેલ પીવા, જાય તેલ પીવા. ઇકો ઝોન લાવનારા 100 વખત જાય તેલ પીવા. અમે ખેડૂત છીએ, તમારું જે હોય એ બધું ગયું, એ લોકોને કહીએ મય. અમે એક જ વાત જાણીએ, એક જ વાત જાણીએ, જીવતા હોઈએ તો પણ એક જ વાત જાણીએ અને મરેલા હોઈએ તો પણ એક જ વાત જાણીએ, ઇકો ઝોન હટાવો.
કરવામાં આવે છે અને સિંહોને ટ્રેકરો દ્વારા રોડ ઉપર શું કામ લઈ આવવામાં આવે છે? આનાથી શું સિંહને નુકસાન થતું નથી? આ ગેજેટના અમલીકરણથી જંગલ, વન્યજીવો અને સોસાયટી ઉપર ભવિષ્યમાં મોટો ખતરો ઊભો થઈ શકે એમ છે, કારણ કે હાલ ગીરની આજુબાજુના સ્થાનિક લોકોને ટુરિઝમના કારણે એમની ક્ષમતા મુજબ જે રોજગારી મળે છે, એ રોજગારીના કારણે લોકો જે છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિ તરફ નથી વળતા. આપણને ખબર છે, ઘણા વર્ષો
બીજો મુદ્દો એ મૂક્યો છે કે જો ઇકોઝોન નાબૂદ ન કરવો હોય તો રેવન્યુ વિભાગમાં કોઈ સિંહ મારણ કરે અને ત્યાંથી સિંહને, મારણને ઉપાડી જાય, એ સિંહને તમે ખાવા ન દો, ભૂખો રાખો, તો ત્યાં છે સિંહને નુકસાની નથી? અને પછી મારણનું શું થાય છે? એ મારણ લઈ આવી અને ક્યાં આપવામાં આવે છે? લાયન શો થાય, XYZ જે
થાય, લૂંટમાં સિંહને આપે અને ઈ જે મારણ છે ઈ પાછું છે ઈ સરકારી ચોપડે ઉતારાઈ જાય અને રૂપિયા સરકારમાંથી જમા થઈ જાય. આ શું છે? આમાં સિંહની છે. એટલે આ જે કઈ મુદ્દાઓ છે એમાં એક જ મુદ્દાનો કાર્યક્રમ આપણો છે. ઇકો ઝોન લાગુ થશે તો જનતા સાથે આ તમામ વસ્તુ બંધ કરાવીશું. વન વિભાગમાં અંદર કોન્ટ્રાક્ટ ચાલે છે, એમાં શું થઈ રહ્યું છે? એમાં 5% કોન્ટ્રાક્ટરને 10% કમિશન આપી તમામ અધિકારીઓ પોતે કામ કરી રહ્યા છે. તમે ઘણું બધું સરકારી ચોપડે.